રાજદીપસિંહ રીબડા, ગુજરાતના સૌથી મોટા કાર કલેક્ટર. મિત્રો, રાજદીપસિંહ રીબડાને મોંઘી મોંઘી ગાડીઓ કલેક્ટ કરવાનો ખૂબ જ શોખ છે. તો આજના વિડીયોમાં આપણે રાજદીપસિંહ રીબડાના કાર કલેક્શન વિશે વાત કરવાના છીએ. તો ચાલો મિત્રો, વધારે સમય ન લેતા વિડીયો શરૂ કરીએ.
તો મિત્રો, રાજદીપસિંહ રીબડાના કાર કલેક્શનમાં આપણે સૌપ્રથમ વાત કરીએ તો છે ફોર્ડ મુસ્ટાંગ જીટી. મિત્રો, રાજદીપસિંહ રીબડા પાસે બ્લેક, વ્હાઇટ, યલો અને રેડ એમ ચાર વેરિયન્ટની ફોર્ડ મુસ્ટાંગ છે, જેની ઇન્ડિયામાં પ્રાઇસ છે આશરે 2 કરોડ રૂપિયા. ટોપ સ્પીડ છે એની 320 કિલોમીટર પ્રતિ કલાક અને એવરેજ આપે છે 8 કિલોમીટરની. ત્યાર પછી વાત કરીએ તો છે ફોર્ડ ઇન્ડેવર, જેની ઇન્ડિયામાં પ્રાઇસ છે 36 લાખ રૂપિયા. ટોપ સ્પીડ છે એની 180 કિલોમીટર પ્રતિ કલાક અને એવરેજ આપે છે 14 કિલોમીટરની. ત્યાર પછી વાત કરીએ તો છે ટોયોટા ફોર્ચ્યુનર, જેની ઇન્ડિયામાં પ્રાઇસ છે 48 લાખ રૂપિયા. ટોપ સ્પીડ છે એની 180 કિલોમીટર પ્રતિ કલાક અને એવરેજ આપે છે 14 કિલોમીટરની. ત્યાર પછી વાત કરીએ તો છે મર્સિડીઝ જી વેગન, જેની ઇન્ડિયામાં પ્રાઇસ છે 4.30 કરોડ રૂપિયા. ટોપ સ્પીડ છે એની 240 કિલોમીટર પ્રતિ કલાક અને એવરેજ આપે છે 11 કિલોમીટરની. ત્યાર પછી વાત કરીએ તો છે ડોજ ચેલેન્જર, જેની ઇન્ડિયામાં પ્રાઇસ છે 1.5 કરોડ રૂપિયા. ટોપ સ્પીડ છે એની 320 કિલોમીટર પ્રતિ કલાક અને એવરેજ આપે છે 7 કિલોમીટરની. ત્યાર પછી વાત કરીએ તો છે રેન્જ રોવર, જેની ઇન્ડિયામાં પ્રાઇસ છે આશરે 4થી 5 કરોડ રૂપિયા. ટોપ સ્પીડ છે એની 250 કિલોમીટર પ્રતિ કલાક અને એવરેજ આપે છે 13 કિલોમીટરની. ત્યાર પછી વાત કરીએ તો છે મહિન્દ્રા થાર, જેની ઇન્ડિયામાં પ્રાઇસ છે 16 લાખ રૂપિયા. ટોપ સ્પીડ છે એની 160 કિલોમીટર પ્રતિ કલાક અને એવરેજ આપે છે 15 કિલોમીટરની. ત્યાર પછી મિત્રો, વાત કરીએ તો છે ઓડી Q7, જેની ઇન્ડિયામાં પ્રાઇસ છે 95 લાખ રૂપિયા. ટોપ સ્પીડ છે એની 250 કિલોમીટર પ્રતિ કલાક અને એવરેજ આપે છે 11 કિલોમીટરની. તો મિત્રો, આ બધી કાર છે તે અત્યારે હાલમાં રાજદીપસિંહ રીબડાના કાર કલેક્શનમાં છે. તો મિત્રો, રાજદીપસિંહ રીબડા તેના મોંઘા મોંઘા કાર કલેક્શન માટે ખૂબ જ જાણીતા છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.